Gujarat પોલીસે લોન્ચ કર્યા બે મહત્વના પોર્ટલ. જી હા, આઈ પ્રગતિ અને તેરા તુજકો અર્પણ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યા છે. આઈ પ્રગતિ પોર્ટલમાં ફરિયાદની માહિતી ઓનલાઈન આપવામાં આવશે. ફરિયાદ પ્રગતિનો અહેવાલ ઓનલાઈન મેળવી શકાશે. ફરિયાદ કયા તબક્કામાં છે તેનો પણ અહેવાલ મેળવી શકાશે.
ફરિયાદની માહિતી આગળના દરેક સ્ટેજ સુધી એની પ્રગતિ જાણવા મળશે.
તેરા તુજકો અર્પણ પોર્ટલથી સાયબર ક્રાઇમનો ભોગ બનનારને નાણાં પરત આપવામાં ઉપયોગમાં લેવામાં આવશે.
ત્યારબાદ સર, બીજું પોર્ટલ તેરા તુજકો અર્પણ પોર્ટલનું આપ લોન્ચ કરશો.
જે વ્યવસ્થાઓ છે એ આવનારા દિવસોમાં ગુજરાતના બધા જ પોલીસ સ્ટેશન સુધી જેવી પહોંચશે તો હજારો લોકોએ ગાંધીનગર કે ચૂંટાયેલા પ્રતિનિધિ કે મુખ્યમંત્રી શ્રી કોઈની પાસે ધક્કા બી નહીં ખાવા પડશે અને એને સચોટ માહિતી એના મોબાઈલમાં મળશે, જેનાથી અરજદારને વિશ્વાસ તો પાક્કો થશે જ, પરંતુ એનો સમય બી બચશે, પોલીસનો બી સમય બચશે અને કામગીરી વધુ પારદર્શક બનશે.
ખૂબ સારી બંને પોર્ટલનું આજે લોન્ચિંગ થયું છે. લોકોને જેટલો વધુને વધુ સરકારી કોઈ પણ કચેરી હોય એના ઉપર વધુને વધુ વિશ્વાસ કેવી રીતે ઊભો થઈ શકે એના માટે ટેકનોલોજીનો મેક્સિમમ ઉપયોગ કઈ રીતે કરી શકાય એના ઉપર ગૃહ વિભાગે ખૂબ સારી કાર્યવાહી કરીને આજે આ પોર્ટલના લોન્ચિંગ કર્યા છે.